તો અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. બોપલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. રોડ પર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાઉથ બોપલમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરીજનો વરસાદી પાણીમાં ત્રસ્ત થયા છે, કારણ કે વરસાદી પાણીમાંથી વાહન ચાલકો હોય, એક્ટિવા ચાલક હોય કે પછી ટુ વ્હીલર હોય, બાઇક હોય, તમામ લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર વર્ષે ભરાતા વરસાદી પાણીથી લોકો ત્રસ્ત થઈ રહ્યા છે, કારણ કે અવારનવાર આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે આજે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો અને આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી.
ક્યાંક સામાન્ય તો ક્યાંક ઝરમર ને ક્યાંક મધ્યમ વરસાદ પડ્યો અને વરસાદ બાદ શહેરીજનોની દુર્દશા સામે આવી રહી છે. પ્રશાસનના પાપે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને તેનો નિકાલ થતો નથી, તેવી જ બેદરકારી તંત્રની દર વર્ષે ચોમાસામાં સામે આવે છે. જ્યારે અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને આખરે જનતાએ વરસાદી પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોથી લઈને સ્થાનિકો હોય કે રાહદારીઓ હોય, હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. ક્યાંક લોકોના વ્હીકલો બંધ થતા નજરે પડ્યા તો ક્યાંક લોકો વરસાદી પાણીમાં ભરાયા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. અમદાવાદમાં આજે યલો એલર્ટની આગાહીની સાથે કેટલાક વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારો હશે ત્યાં ભારે વરસાદ પડી શકે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમના કારણે છેલ્લા ઘણા સમયથી હાથતાળી આપતા મેઘરાજા મન મૂકીને તો વરસ્યા છે, પરંતુ શહેરીજનોને હાલાકી વેઠવાનો વારો પ્રશાસનના પાપે આવી રહ્યો છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિ ઊભી થતી શહેરમાં જોવા મળે છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.
તો અમદાવાદના બોપલ વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. દર વર્ષે આ જ સમસ્યા, જેને લઈને જનતાઓ છે તે પરેશાન છે, કારણ કે સવારનો સમય હતો, લોકોને ધંધાર્થે જવાનું હતું, નોકરિયાત વર્ગ પણ પરેશાન થયો, વાહનો અનેક વાહનો અટવાયા હતા.
અમદાવાદમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ હજી પણ અવિરત ચાલુ છે અને વરસાદે મુસીબત શહેરી માટે શહેરીજનો માટે સર્જી હોય તેમ કહીએ તો નવાઈ નથી, કારણ કે શહેરના બોપલ સહિતના વિસ્તારો, સાઉથ બોપલ હોય, સુબો સેન્ટર હોય કે સ્ટર્લિંગ સિટી હોય સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે અને વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં યલો એલર્ટની આગાહીના પગલે ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. જ્યારે વરસાદની આગાહીના પગલે બંને તરફનો જે માર્ગ છે જ્યાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને અવિરત વરસાદ જ્યાં જ્યાં સામાન્ય પણ ચાલુ રહે છે ત્યાં પણ હજી સુધી વરસાદી પાણીનો નિકાલ છે તે થતો નથી. અહીંયા સીધા જ દ્રશ્યમાં પણ જોવા મળે છે કે વરસાદી પાણીનો નિકાલ છે તે થતો નથી અને પારાવાર લોકોએ હાલાકીનો સામનો તો અનેક લોકોના વ્હીકલો પણ બંધ થતા નજરે પડતા હોય છે. અમદાવાદમાં આ અવિરત આજે દિવસભર સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.